મહત્વના સમાચાર, ભાજપે વધુ બે ઉમેદવારોના નામ નક્કી કર્યા છે, જેમાં મહેસાણા અને સુરત બેઠકનો સમાવેશ છે. સુરતથી દર્શના જરદોશને રિપીટ કરાયા છે, ત્યારે મહેસાણાથી શારદા પટેલને ભાજપે ટિકિટ આપી છે. તો શારદાબહેન અનિલભાઈ પટેલ સામાજિક સંસ્થા સાથે સંકળાયેલા આ વ્યક્તિને ભાજપે મેદાને ઉતાર્યા છે. સંવાદદાતા સંકેત વિગતો આપશે. સંકેત, આખરે મહેસાણાથી શારદાબહેનની પસંદગીનો કળશ ઢોળાયો છે શારદાબહેન પર, શું અપડેટ આ મામલે?
જો વાત કરવામાં આવે તો શારદાબેન પટેલ એ મહેસાણાના બહુ પ્રતિષ્ઠિત નામના ધરાવતા એપોલો ગ્રુપ સાથે સંકળાયેલા છે. તેમના જે પતિ છે તે પૂર્વ ઉદ્યોગ મંત્રી રહી ચૂકેલા છે. અનિલભાઈ પટેલ તેમને એકાદ વર્ષ પહેલા તેમનો
જી
એકાદ વર્ષ પહેલા તેમનો દેહાંત થવા ગયો હતો. આ જે સમગ્ર મામલો છે તેમાં અત્યારે હાલ બહાર નાના પાટીદાર સમાજમાંથી તેમનું ભારે વર્ચસ્વ છે, પાટીદાર સમાજમાં પણ તેમનું ભારે વર્ચસ્વ છે. લોકસભા સહિત સાંસદ સભ્ય સહિતના અને વિધાનસભામાં તેમનો પરિવારનો હંમેશા દબદબો પહેલા પણ રહ્યો હતો અને આજે પણ રહેવા ગયો છે. તેના કારણે ચોક્કસથી શારદાબેન ઉપર અત્યારે હાલ કળશ ઢોળાયો છે. એટલે આવનારા સમયમાં બંને પાટીદાર ગઢમાં બંને નેતાઓ જે પાટીદારો છે, કોંગ્રેસમાંથી એજે પટેલનું અને શારદાબેન પટેલનું બીજેપીમાંથી અત્યારે હાલ કસમકસ સર્જાશે અને આવનારા સમયમાં ચોક્કસથી પાટીદાર સમાજમાંથી કોણ કોને મત આપે છે તે જોવું રહ્યું તેવું અત્યારે હાલ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
જી જી સંકેત, ધન્યવાદ અમારી સાથે જોડાઈ અપડેટ આપવા બદલ.
જી.
તો જયશ્રી પટેલનું પત્તું કાપી અને શારદાબહેનને ટિકિટ અપાઈ છે. ભૂતપૂર્વ ઉદ્યોગ પ્રધાન તેમના પતિ રહી ચૂક્યા છે, ત્યારે મહેસાણામાં હવે પાટીદાર ઉમેદવાર અંગે જંગ. સુરતથી વાત કરીએ, અમારા સંવાદદાતા રાકેશ જોડાયા છે. રાકેશ, દર્શના જરદોશને રિપીટ કરાયા છે. અગાઉ ચર્ચા હતી કે દર્શનાબહેનની ટિકિટ કપાશે, પરંતુ આખરે તેમને રિપીટ કરાયા છે. શું તેમની પ્રોફાઇલ છે અને આ મામલે ત્યાં કેવો માહોલ?
બિલકુલથી વિવેક, જણાવી દઉં કે જે પ્રકારે ગુજરાત લોકસભાની બેઠક માટેના ઉમેદવારોને લઈ સુરત લોકસભા બેઠક પર ઉમેદવારની જાહેરાતને લઈને કેટલાક દિવસોથી ભારે સસ્પેન્સ ચાલી રહ્યું હતું. આ સુરત લોકસભા બેઠક પરથી જે પ્રકારે નામો ચર્ચામાં હતા તેમાં પ્રથમ મૂળ સુરતી એટલે કે શહેર ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાલા તેમજ ઉદ્યોગપતિ મહેશ સવાણી સહિત અજય ચોકસીના નામ રેસમાં હતા, પરંતુ જે પ્રકારે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા આજરોજ દર્શના જરદોશનું સત્તાવાર નામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે આ ભારે સસ્પેન્સનો આજે અંત આવ્યો છે. અને જે પ્રકારે દર્શના જરદોશના સમર્થકો છે તેમાં એક અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. વર્ષ બે હજાર ચૌદ થી ભાજપના દર્શના જરદોશ સળંગ બીજી ટર્મ માટે પાંચ લાખ તેત્રીસ હજાર એકસો નેવું મતોના માર્જિનથી જીત્યા હતા. જ્યાં બે હજાર સત્તર વિધાનસભાની ચૂંટણીમાં પણ શહેરની તમામ બાર બેઠકો પર ભાજપના ઉમેદવારોના વિજયી બન્યા હતા. મહત્વની વાત છે કે બે ટર્મ દર્શના જરદોશને થઈ ચૂકી છે, ત્યારે ત્રીજી ટર્મ માટે પણ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે દર્શના જરદોશ પર મહોર મારી છે.
જી
અને આજ રોજ જે પ્રકારે હવે નામની સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારની જાહેરાતને લઈને પણ ચર્ચાઓનો દોર શરૂ થયો છે, કારણ કે સુરત લોકસભા બેઠક પરથી દર્શના જરદોશનું નામ જાહેર થઈ ચૂક્યું છે, ત્યારે દર્શના જરદોશની સામે કોંગ્રેસ કયા પ્રબળ દાવેદારને હવે મેદાનમાં ઉતારે છે તે બાબત મહત્વની બની રહેશે. પરંતુ હાલ જે પ્રકારે ભાજપના કાર્યાલયની બહારના માહોલની વાત કરવામાં આવી તો નીતિન ભજીયાવાળાનું જે નામ રેસમાં હતું અને નીતિન ભજીયાવાળાના નામ પર ચોક્કસપણે મોહર કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ મારશે તેવી જે અટકળો ચાલી રહી હતી.
જી જી
સમર્થકોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો, પરંતુ જે પ્રકારે અહીં નામની જાહેરાત થઈ ત્યારે નીતિન ભજીયાવાળાના સમર્થકોમાં ક્યાંક ઉદાસીન વલણ જોવા મળી રહ્યું છે.
બિલકુલ હમ જી બિલકુલ રાકેશ, એટલે અનેક નામો વચ્ચે આખરે દર્શાબહેનને રિપીટ કરાય છે. ધન્યવાદ અમારી સાથે જોડાઈ વિગતો આપવા બદલ.